અને મહાપથારી સુધી આપને રાજી કરીને આપના ગમતામાં વર્તે, આંતરિક જીવન સુખ કરે, બાહ્ય જીવન સુખ થાય અને આપના રાજીપાના પાત્ર થાય એવી દયા કરો, દયા કરો અને દયા કરો. સહજાનંદ સ્વામી મહારાજ.
ભોલા મુક્તો, સંસ્થાના પ્રભારી સંત પૂજ્ય પુરાણ સ્વામીએ આપણે મહારાજની દિવ્ય વાણીનો લાભ આપ્યો. પુનઃ આપણે દિવ્ય વાણીનો જોરદાર તાળીઓથી વધાવી લઈશું મુક્તો. હવે મુક્તો કેટલાક સૂચનો છે, આપણે ધ્યાનથી સાંભળીશું. તારીખ સત્તાવીસ બાર બે હજાર પચીસ અને શનિવાર આવે છે, ગોધરા મંદિરનો અગિયારમો પાટોત્સવ મુક્તો ખૂબ ધામધૂમથી ઉજવવાનો છે. સમય છે સાંજના પાંચથી નવનો. તો દરેકે દરેક મુક્તોએ પાટોત્સવની અંદર ગોધરા મંદિર ખાતે પધારવા માટે વિનંતી છે. બીજું મુક્તો, અહીંયા જે મહારાજની આપણને દિવ્ય વાણીનો લાભ મળ્યો, એવી જ દિવ્ય વાણીનો લાભ આપણે બોરિયાવી ખાતે, સગરાડા ખાતે, ભદ્રાડા ખાતે, કવાલી ખાતે અઠવાડિક સભાની અંદર પૂજ્ય સંતો દ્વારા મળતો હોય છે. તો બોરિયાવી ખાતે દર મંગળવારના દિવસે સંયુક્ત સભા થતી હોય છે, સગરાડાની અંદર બુધવારે થતી હોય છે, ભદ્રાડાના કવાલીની અંદર દર શનિવારે આવી પૂજ્ય સંતો દ્વારા દિવ્ય વાણીનો લાભ મળતો હોય છે. તો અવશ્ય જે જે હરિભક્તો નજીકના સેન્ટરના હોય તેમને અવશ્ય લાભ લેવા માટે વિનંતી છે. બીજું મુક્તો, ગોધરા મંદિર ખાતે પણ દર માસે આપણે સામૈયાનું આયોજન કરવામાં આવેલું હોય છે. તો આપણને જ્યારે જ્યારે પણ સૂચના મળે તો એ સૂચના પ્રમાણે સામૈયાની અંદર પધારવા માટે દરેક હરિભક્તોને વિનંતી છે. મુક્તો, આ માસનો જે સમય છે એ સમય આપણે આપણા અગિયારમો જે પાટોત્સવ છે, પાટોત્સવની અંદર સામેલ કરેલો છે, તો એ સમયે જ દરેક મુક્તોએ પધારવા માટે વિનંતી છે. હવે મુક્તો આપણે મહારાજની દિવ્ય આરતીનો લાભ લઈશું. જે જે મુક્તોના નામ બોલાય તેઓ અહીંયા આરતીની અંદર પધારવા માટે વિનંતી છે. ડૉક્ટર અજયભાઈ ભાવસાર, મગનભાઈ પટેલિયા, સંકેતભાઈ મુકેશભાઈ દેસાઈ, ભાવેશભાઈ સોની, ભુજમલ મેઘવાણી, રીતેશભાઈ પટેલ, જિજ્ઞેશભાઈ શાહ, જિજ્ઞેશભાઈ પાઠક, બિપિનભાઈ પ્રજાપતિ અને ભગવાનદાસ ત્રિલોકચંદ, જે મુક્તોના નામ બોલાય છે તેઓ ઝડપથી અહીંયા મહારાજની દિવ્ય આરતી માટે પધારવા માટે વિનંતી છે. મહિલા વિભાગની અંદર પણ ડૉક્ટર જ્યોતિબેન ભાવસાર, વૈશાખીબેન ભાવેશભાઈ કોળી, દીપાબેન સંકેતભાઈ, ડૉક્ટર નૈનાબેન, જ્યોતિબેન રાજાભાઈ શાકભાજીવાળા અને રાધાબેન કંસારા, સંગીતાબેન પટેલ એ પણ મહિલા વિભાગની અંદર આરતીનો લાભ લેવા પધારશે.
રાજાભાઈ શાકભાજીવાળા. જે જે મુક્તોના નામ બોલાય તો ઝડપથી આગળ પધારવા માટે વિનંતી છે.
જય સદગુરુ સ્વામી પ્રભુ, જય સદગુરુ સ્વામી, સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ, બળવંત બહુ નામી, પ્રભુ જય સદગુરુ સ્વામી. ચરણ સરોજ તમારા વંદુ કર જોડી, કર જોડી, ચરણે શીશ ધર્યાથી, ચરણે શીશ ધર્યાથી, દુઃખ નાખ્યા તોડી, પ્રભુ જય સદગુરુ સ્વામી. સ્વામિનારાયણ સુખદાતા, દ્વિજકુળ તનુધારી, દ્વિજકુળ તનુધારી, પામર પતિત ઉદ્ધાર્યા, પામર પતિત ઉદ્ધાર્યા, અગણિત નર નારી, પ્રભુ જય સદગુરુ સ્વામી. નિત્ય નિત્ય નૌતમ લીલા કરતા વિનાશી, વિનાશી, અડસઠ તીરથ ચરણે, અડસઠ તીરથ ચરણે, કોટી ગયા કાશી, પ્રભુ જય સદગુરુ સ્વામી. પુરુષોત્તમ પ્રગટનો જે દર્શન કરશે, દર્શન કરશે, કાળ.